મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસો થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર સાહીઠ રૂપિયા વરિયાળી એક હજાર થી ચૌદસો રૂપિયા તલકાળા સત્યાવીસો થી પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો થી એકત્રીસો ને પંચ્યાસી રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો નેવું રૂપિયા મગફળી અગિયારસો થી પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયા ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ ભાવ જાણીએ સિંગદાણા તેરસો પચીસ થી સાઠ રૂપિયા જેરુ છ હજાર ચારસો થી સાત હજાર રૂપિયા એરંડા અગિયારસો થી છવ્વીસ રૂપિયા સણાયા આઠસો થી એક હજાર નેવું રૂપિયા મગ અગિયારસો થી સોળસો રૂપિયા તુવેર અઢારસો થી અઢારસો રૂપિયા ધાણા એક હજાર થી ચૌદસો રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયાબીન આઠસો થી નવસો ને પંદર રૂપિયા તલ કાળા અઠ્યાવીસો પચાસ થી એકત્રીસો ને વીસ રૂપિયા તલ સફેદ બે હજાર થી પાંત્રીસો ને અઠાર રૂપિયા ઘઉં ટુકડા ચારસો છ્યાસી થી પાંચસો ને એક્યાસી રૂપિયા ઘઉં લોકવન ચારસો એસી થી પાંચસો ને બાણું રૂપિયા મગફળી ઝીણી એક હાજર થી તેરસો ને તેર રૂપિયા મગફળી અગિયારસો થી ચૌદસો ને એક રૂપિયો કપાસ એક હજાર થી ચૌદસો ને સત્તાવન રૂપિયા